મેરા દિલ ભી એ કેટલું ગાંડું છે, યાદ તને કરતું છે, પણ હા મેં તું આવી જાય છે, એ
આહા,
આ ઘોડે
મારો ઊભો થઈ જાય છે. એ મારા સાજણ, ઓ મારા સાજણ.
એક લઈ
પેલા લોડા લૂંટ તો થવા દો ભોસડીનો.
બાર બંદા ઉતર્યા જે કે ભાઈ ભોસડી તો તમે હું ઉતરવામાં ધ્યાન રાખજો કે.
કઈ દેખાણા નથી હો ભાઈ. અરે લૂંટવામાં ધ્યાન રાખ્યું.
ઓ મારા સાજણ,
આ પણ ભિખારી હતો, ત્રીસ કવર લઈ ગયો.
તું હતો.
આ બે ભાઈ અંદર ગીરી ગયા તો
એ ગેંડ મરાવ તું લોડા, તારું ધ્યાન રાખીને સો જાય.
કોણે ગોળી કોણે પડી?
તાર ભાઈએ
આપણે નહીં પડી ભાઈ, હું બહાર છું.
સ્કેનર સ્કેનર ફેમસ પડી બાપા.
આ ચીપ મળે તો કેજો માર નાખી.
યા સાજણ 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 ઉઈ મો એ જાનું જાનું કોઈ કરો જાનુડી મોરી જાણશે,
આ
એ એણા રે માટે તો મારું જીવન કુરબાન છે.
ભલે ભલે.
એ રૂડી કોણ છે?
એ દલડું દેતી જા ગોરા દે દલડું દેતી જો બંધો,
આ ક્યાં હે?
હમ
એ હું છું તારા પ્રેમનો પાગલ, દલડું દેતી જા. બંધો એક સિંગલ હશે, આવી જાઓ.
એ અહીંયા લાલ આવ્યું
એ તું કહે મારી પાસે, એ તું કહે તો ગોરી ગાંઠ આપી દો, અરે સોરી સોરી જાન આપી દો પ્રેમ.
ના લેવું નહીં આન પર
લેતા
કોઈ છે મારી પાસે બાદ આવ્યો? માય જાવ લોડા, મરદ માણા એકલો વયો જાય. કયો ભોજ મારીનો હતો લખણ સોધીનો, ક્યાં ફાટી રે ભોસડી?
એમ ટુ બી
આ તો ભાગી ગયો સોધીનો.
આગી ગયો.
મોન્ટીભાઈના રાજમાં સોધીનો ભલ ભલાને ગેંડમાં મૂતર નીકળી જાય.
એકે પડી જેકી
ક્યાં
એ છે એ છે.
ભાઈ, એકે પડી. લાલા મૂકી
આઈને કે બાદ વાઈને ક્યાં વહી ગયો? આ આવ્યો.
અરે અરે થોડું
એક ગોળે એક ગોળે છે, કોઈ આવશે?
આવું છે.
આવી આવી ત્રણી
બસો મીટર
અઢીસો
જલ્દી આવો. એક સિંગલ જો છે, પાવર કરે બહુ.
ક્યાં છે? ક્યાં
અને મારી પાસે મેડિકિટ નથી, સિંગલ મેડિકિટ હતી, મારી લીધી.
એટલે ઘરમાં છે? ક્યાં છે?
ઘરમાં ગયો લગભગ, ગાડી લઈને ભાગો પાછું.
કયા ઘરમાં?
હવે આવી ગયા છે. ક્યાં છે?
લાલ આવે છે
હમ
ના ના
હે
ના ના,
ના ના,
તો એટલામાં કે ભાગ્યો સૂથ મારીનો.
ભાઈ
આ તારું માન છે.
રોડે પાણામાં હેડર વાહ
આ દેખાણો દેખાણો, મારો મારો ભોસડીને નથી મારો.
ડેમેજ છે
ગયો.
ઇમોટ કરો ઇમોટ કરો, દેજો દેજો લોડાને.
નો નો
ઉભો રા, સંડાસ લઈને આવું.
આ હું સંડાસ લઈને
એક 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 ભાઈ ભોસડી, એક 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 આખી સ્કોડ તારો બાપ જો.
મારતા નહીં હો, મને સંડાસ લઈને આવવા દેજો, મને સંડાસ લઈને આવવા દેજો, મારતા નહીં.
એક એક અરે
ભોસડીનો
આ સમીર
લાલ લે
આ સમીર એ
સમીર હો, ભાણિયાભાઈ
તમારી નામ
ડોડા સમીર
ભાણિયાભાઈ સમીર હો.
મને ખબર હતી તે.
ઉભો રહો તો ઉભો રહે.
જાનુની યાદમાં દિલડું તો આપી દઉં, પણ રાતે બે વાગે બોલાવે ને એ નથી પહોંચતું.
આ ક્યાં બેહી ગયો?
હવે પાંચ વેલા પોગે સુધીના બે જણ લોડા તારે વાટે રે કઈ લૂંટીને વી તું.
પણ આમ તો આમ તો બેહી ગયો. મને એમ તો અંગે,
આ જો છે ગાડી પડી છે,
મને એમ જો અંગે છે.
તેરા બસ કે બાત નહીં હે, સમજાય જેકી ભાઈ?
અરે બસ ને યાર.
હું જાવ નહીં ભાઈ બન, સમજાય?
હા
મને ખબર છે એ બોલે મને હલવાડો ઈરાદો છે એનો.
કોણ મેડી મારીને કેમ ઓછો છે?
બંધા છે સમીર,
હે ડોડા બે તો
એસ્ટેટ ટોકન
ટોકન ટચ કર અને એકાદી મેડિકલ લાઈન સમીર, મેડિકલ નહીં તો મારી ભાઈ.
લે
ક્યાં છો તું?
બે મૂકી દો. માર માર પાસે ખાલી બે જ છે.
ક્યાં બંદા ક્યાં છે?
સોચી ને તમારા તમારા રાઈડ નખાઈ નખાઈ લોડો મને ઉધરા થઈ ગયા ભોસડી નો.
મરી જા.
દવા લેવી.
બંધો બંધો
ક્યાં છે? કઈ સાઈડ?
ત્રીસ વન ડિગ્રી જો ટીક કર્યું ગુલાબી ઘરની અંદર જો નીકળ્યો.
આ નીકળો નીકળો, જોરિયો જોરિયો, ઉડાડ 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 ઉડાડ, પડવાનું ઉડાડ.
હાલુડો છે.
એક નંબર સુપર કિલ my boy.
અર
આ મારો શોધીને એટલે બંદા છે ને ફટફટ દરાન મરે એટલે બુયા ખતખત થાય.
એમપી ફોર્ટી પડી, એમાં વાપર્યું કોઈને?
સેમ પી ફોટી ક્યાં છે?
હા, એમાં લૂટ બોક્સમાં છે.
એ ઓલો મર્યો એમાં બીજો છે અત્યારે તો.
હા હા, લઈ લે, એમાં પડી છે.
લઈ લે ભાઈ, હું તારે મને નહીં શીખવાનું ભાઈ, મારે હું કરવાનું હું નહીં.
એ નથી લેવાની, જા. લેતો નહીં, લેતો નહીં હવે.
આદિ ઊંધી સોજા મારા બાપાએ કોઈ દે મને કીધું હું કરીને હું નહીં.
હવે નો લેતો, હવે લેતો નહીં.
કાલ હવે આવી ગયેલી તું મને શીખવાડી. હવે
રંડે
મારા વાંધો નહીં જેકી ભાઈ.
હમ
અત્યારે છે ને આ પીસર ઊભો મોંઘી થઈ ગઈ છે.
પીસર
આ ગઈ વખતે અમે ઓલું જોવા ગયા હતા પુષ્પા ટુ, સાડી ત્રણસો રૂપિયા મૂવીના બોલ.
પીસર કહેવાય, પીસર કહેવાય.
અને બહાર ઓલા સમોસા મળે ને ભાઈ બન, બહાર મળે સમોસાનો સાત રૂપિયાનું, આ વીસના બે સમોસા.
હા હા, એટલે એ સસ્તા જ કહેવાય ભાઈ.
આ આ આ માણા નો માણા થવાય જે કે ભાઈ, આમ આમ નો લૂંટી લેવાય. કોઈ ગરીબ માણા પિક્ચર જોવા આવતો એની કઈ કદર કરવાની કે
અઢીસો એમએલ નો કોકા કોલા નો ગ્લાસ કેટલાનો ખબર?
કેટલાનો સરસ.
સો રૂપિયા.
એમ કરતા લીંબુ શરબત પીવું સારું. ગણ તો કરે ઓલું નડે ભોસડીનું કરે કરો લીંબુ શરબત સારું.
હા એમ આખો આ ક્યાં કોણ હાકે છે? આ ઊંઝા નાડા નવડા લાલ સમીર
એ લાલ એવું ઓલા ઘરમાં છે, નીચે વાળા ઘરમાં ઉતરી જાવ સમીર.
માર પાસે
સૂર્ય બહાર આવો
ક્યાં છે?
બન્યા, મારજે મારજે મારજે, કવર કરું છું.
એક જ ગોળીનો
દેખાતો જ ના.
જો
નોક છે.
એ નોક પેલો દોડે કિલ ચોર્યો ભાઈ બન.
ટોપી માર લીધી
કેટલો હેડ માર્યો તો યાર મેં એને.
વુડપેકર લઈ લો કે એસ એસ રેડી છે એમ તો. ડબલ રેટો ફાયર વાળી એસકે છે. કોણ છે સમીર?
બોલો છે
નહીં તું પડો ભાગે ને કે મને કોઈ ફોન જ ના કરતા બે.
ભીડે
હાલો મેં બૂમરેંગ નાખ્યું છે. હાલો કોકને અડી જાય એટલે ગાંડમાં ગોળી મારી દેવાની છે ને. હાલો એટલે આમ કોઈક રેન્જમાં હશે ને તો એને અડી જાય. એટલે આમ લગભગ કોઈ લોડો છે નહીં. ડાબી બાજુ ગ્લુ પડી હમણાં અડશે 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 અડશે. એ પાતળા બાજા બાજા અડી અડી. હાલો બૂમરેંગ અડે.
ક્યાં
એ પાતળે કા મારા હરણી જેવી સાલ રે, જો રે હિરણી સંસે કે મેં નારાયણી મનમાં વસી રે. બીજી સ્કોડ બે સ્કોડ છે, થર્ડ પાર્ટી સુવિધા છે અહીંયા. અંદર ઘરની અંદર બંદા છે ને બહાર છે.
આ રિક્ષા વળાંક જ નથી વળતો.
પાડી નાખ્યા.
આ સર્કલમાં કોક છે જો ભોસડીના અંદર હું તને લાગે તું બસી જાય.
વાઇપ આઉટ. હમ
અરે આગળ છે.
ગન કઈ હેરી છે? થર્ડ પાર્ટી આવે હોય ક્યાંકથી જોજો. મારે હેઠે પડેલી હેઠી વસ્તુ જ આવે સુધી નહીં.
મારે
કરો કરો સમીર. સાઈડ મોલી હેઠે પડેલી હતી ને જે આપણે કાંઈ કામની નથી વસ્તુ મને રેન્જમાં આવે. આ મેક્સ બેગ નું સાઈન આવે પીસી
હું લેવા જાઉં, મારી પાસે નથી ધ્યાન તો એ વાંઢ
કોના ગાંડમાં સાણ આવી ગયું મોન્ટે ભાઈને ઓલું આપે છે ચેલેન્જ.
ઓલી મારી ઉપર આવ્યું ને
હા,
મારી ઉપર હશે કોણ?
બે હું જાઉં છું.
આ ઘરે એ એ જે કે તું નીકળ લોડા અહીંથી. આ તારી ઉપર આ ભોસડીના સાઈન એવું લોડા દુશ્મના
અરે હાલ માર જાય, હું જાઉં છું. ચાલ ગાડી છે, હાલ હું જાઉં છું, આવજે.
ભયો તમારો ભાઈ ભયો છે. તેને ન્યા ઠેઠથી કઈ લોડા બાઉન્ડ્રી માર્યું.
આયા પાસે આવી ગયો.
ઉતરો સહી સોદેલો. હાલો હાલો જો ન્યા જમણા ખોદે ઉતરો બન્યા ઉતરો સિંગલ બંદો.
આ ઘરમાં છે.
આ જે કે ન્યા ઉતરો.
હા, બાપુ ઉતરી ગયા છે, બાપુ ઉતરી ગયા છે.
મરી જાજો જલ્દી.
અરે આવ્યા ભાઈ બન, તું ચિંતા કરી તો ઉપરથી બંધ આવ્યો. પથ્થર પથ્થર સમીર
એક ગોળી જો
જો જો જો પથ્થર વાળો ગયો. ગાડી ગાડી હળગી
ગાડી, એક ગોળી
જે કે જો ખતમ લઈ જા, પેલા ખતમ લઈ લે ને અગર સોદીનો રિવાય થઈ જાય ઓલું કઈક ઇન્જેક્શન મારી લે. જો જોનમાં રિવાય કરે માં ચોદામણો
ભાગ્યા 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 ભાગ્યા.
જે કે બાપ ના બોલે લૂંટ તો આ ભાઈ બનની જો લઈ લે ઓલું એમ ફોર લીધું.
ઓ આને એટલે તને એમ ભરો નહીં, હું એકે વાપરું છું.
લેવલ ત્રણ ની કાર નાઇન્ટી કોણ જોતી હોય તો પથરાવાળા
આ મારે લેવાની
એ ઉતરો ઉતરો જે કે ભાઈ
ના લેવું, ના લેવું.
ક્યાં છે? અરે એક નંબર યાર.
ભોસડીનો ગયો.
ઓલો ઝોનમાં વયો ગયો જો
એને ખબર પડી ગઈ અહીંયા જવામાં હારાવાટ નથી.
ત્રીજાનું એમ ફરે હોય
એને ઓલી ક્યાં ગઈ ટ્રીટમેન્ટ?
એ ટ્રીટમેન્ટ ભાઈ લઈ લેજો ભાઈ બન, કારણ કે ગમે એટલી વાર અનલિમિટેડ વાર હવે રિવાય થઈ શકો સમીરભાઈ.
અનલિમિટેડ.
આ અનલિમિટેડ પણ મળે તો અત્યારે ટ્રીટમેન્ટ હાથી દેખાણી ને એટલે મેં કીધું કઈ દઉં એટલી વાત.
હા તો મને જો ક્યાં ગઈ?
ઓલો મની એસ્ટેજ ઝોનમાં જ છે.
મનીષ,
અરે એની મની આંખ ભાઈ શોધી નહીં. આપણે ઝોનમાં ગલાવ ને આપણે હતી એ બંદા આજે અલગ છે, આપણે ખાલી બુયા કરવાની છે ઓછા પછી.
ક્યાં આકેશ?
ભાઈબંધની કમેન્ટ એવી હતી ગાઈઝ મને જો આવા જ સપોર્ટની જરૂર છે.
હા હા હા
મને એને કીધું છે કે ભાઈ કયો લોડો છે કે તમને ધમકી આપે આપણે જોઈ લઈએ.
હા,
બસ તમે કહી દીધું ને ભાઈબંધ એમાં આવી ગયું,
મેં વાંચી ગયું કોમેન્ટ.
સમજાય?
હા
તમે કીધું ને તમારો એટલો મને સપોર્ટ છે, તમે આ બાબતે કીધું ને હું ગળગળો થઈ ગયો યાર. ક્યાં ક્યાંથી મારી ગેંડમાંથી પાણી નીકળવા માંડ્યું ને હું કઈ નથી શકતો તમને.
સમીર ઓલું અપડેટ થાય વાળો વાળો.
આવો સપોર્ટ કરો યાર, સમજાય?
હા, અપડેટ થાય છે.
હા તે હાલ હાલ હાલ.
એ લોડા છે ને બધા ધમકી આપવા સિવાય કઈ કરી એક અમને નથી, સમજાય?
સમીર એક ગોળીનો હતો યાર, મારી તો નહીં.
જાઓ દે સમીરાન. જે કે બે બે જે કે બે
ક્યાં? બરોબર
તમે જ્યાદા બંદા હોય ને તો ત્યાં નહીં કરવું.
હા એટલે
મને તો લઈ જાઓ.
સિંગલ બંદો છે, સિંગલ બંદો, સિંગલ બંદો
હાલ ગાડી ખાલી દે છે અહીંયા
ઉડો
ઉડ્યો નહીં અંદર છે, અંદર ઢગલો બંદા છે શોધીના બે જણા અંદર અહીંથી મને નાગા દેખાય.
અંદર છે.
અડ્યો હેડ અડ્યો
ત્યાં આગળ કોક મારે.
શોર્ટમાં આવી ગયો આગળ જ નહીં જો આ શોર્ટ વાળો
રે મેળી મારું છું.
આગેથી મારે આગેથી મારે જો કહેતો તો એટલે હું કહેતો તો નથી ગલાવાય એમ હારાવાટ નથી શોધીના. સિંગલ બંદો છે ઈ.
એડબ્લ્યુએમ પડી ડોડા, ડોડા એડબ્લ્યુએમ પડી.
છે મારી પાસે કાને.
ત્રણ ત્રણ હેડ પ્લેમ પડી.
ટ્રીટમેન્ટ ભાઈ સમીરામાં લેવી છે વહી હવે.
કેમ? હાલ મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ.
ઓલો આગે વાળો છે, પાસે આવે છે.
હાલો ઓ હાલ તો સમીર આગળ વાળા ભાઈ રસ કરવાનો.
એ પાછળ એ લાગે ભોસડીનો,
હાલ તો જલ્દી ઘરની અંદર જોર્યો.
ક્યાં ન્યા ઉપર
પાછળ એ બંદો છે એ.
એ પાછળ આવી ગયો સમીર, ગ્લુ નાખજે સમીર, ગ્લુ નાખજે, ખાલી ગ્લુ નાખજે.
પાછળ વાળો
સર્કલ સર્કલ નથી છે બન્યું.
બરાબર હેઠેથી મારે
thank you. ખુલ્લો છું, ખુલ્લો છું. હેઠે પાડ, હેઠે ગ્લુ પાડ. લોન્ચ પર છે મારી પાસે, નીકળી જાવ આપણે, ચિંતા કરીમાં. રે આગળ રે, લોન્ચ પર નાખવા દે કવરમાં.
ભાગ ભાગો નો ફટાફટ. ઝોનો ભાઈ કર્યું, હું આવું છું.
ઝોન મને જવાનું આખો હોય જાય.
હું વી એવો અહીંયા.
હાલ છે, આવે રે. ઓલા ઘરવાળા નામાં નહીં દેવાનું. હાલ તો ઉપર જે કે તું ક્યાં છો?
બરાબર.
તાર વાહે.
આવી ગયો છો?
હા
પેલા ઉપર વી આવો. પરમાનન્ટ કવર મારી લોડાવને માની શોધી ના આવવા નહીં દેવાના આગળ.
તારો રિયો કરતો રેવું ડોડાને
તું કરતા અંબે અહીંયા ધ્યાન દીવાલ તું સમીરે પથ્થર વીએ તો અહીંયા
હા ઓલો એટલી થોડો છે આગળ.
થઈ જાય મશીનમાં જોતો ઝોનમાં.
હા
સમીર જો આગળ તૈયાર રહી.
ઓલો રિકલી ઓલો મન્ય સુધી જીવે છે.
એ ભાઈ ઈ ભલા જીવતો ભાઈ
તું રીવા કરીને શેકી.
જાઉં છું
બાકી આમ જોઈ લો, ત્યાં બંધા છે શેકી જોજે.
આરામથી.
મારે પાસે સાયલેન્સર છે, ખુલ્લામાં આવે એટલે મારવા માંડે.
કે બંધો.
શેકી બાંધવાનો તો મારી પાસે સાયલેન્સ હશે સમીર.
પાછો હોય જાય એવું લાગે તો નથી
અરે આવી ને યાર,
પાછો જાય શેકી, પાછો જાય, હારે જ આવી.
નથી કરવા રે રેવા દે, પાછો હોય જાય.
ઓલો ઉતરો છો આમ
ગાજ સામેની બાજુ દુશ્મનો છે.
બાર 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 પડવાનું ખુલ્લામ છે.
ઈ ઓલું છે
સમીર ઉપર વાળા દે. બ્લુ ફટ, બ્લુ ફટ,
ડેમેજ છે હાઈ વાળો.
દે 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 દે. હજી ખુલ્લામ છે. ગ્લીચ બનાવતા નહીં આવડતું તને?
બ્લુ ફટ, બ્લુ ફટ.
મને નથી આવડતું.
જો અરે સાયલેન્સરમાં એક કેવી હાલે
ઓલો માર છે.
એમ તો વાત છે.
આવા
ગતર નાખો સમીર.
હજી આ
આવા દે પડવા
સમીર ઓલો છે છે જોરિયો હેઠે આવ્યા. બ્લુ નાખ જમણી બાજુ સમીર, જમણી બાજુ ટાવરમાં છે.
દે નહીં આવે
ઓલો આર આર
અરે યાર
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બેઠો રે.
આર પર મારે છે કેરેક્ટર છે એન પાસે.
વાંધો નહીં, વાંધો નહીં, બેઠો રે, બેઠો રે. હજી બ્લુ વાંધો નહીં, વાંધો નહીં. ટ્રીટમેન્ટ ઓલ પાવી સમીર રેન્જની બહાર રેન્જની બહાર એની
એ રિયો
બાય લાવ્યો મેડી મારી.
આવી.
ના ઓલો ઓલો આગળ ના ઓલો છે
ગ્લુ વોલ એક જ છે હવે.
સમીર આગળ આગળ બંધો આવ્યો
ઓ ઓલી એક્સ વાળો એ ઈવડો
આ સાયલેન્સર કાઢ સમીર એકેમાંથી એક નંબર.
અરે કેવું મારે છે
એ બે અલગ અલગ સાઈડ મારો છે.
જો સમીર આગળ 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 ઓલા આગળ વાળા આવી ગયા ટાવર જો પાછળ આવી.
આઈ નો
બ્લુ નાખ.
માર પાસે.
અરે માદર, અરે
હપુરી હપુરી ગ્લુ ઓરિયની
તો ઊભું ન
માદર
નહોતો,
રહી જવાય, ઊભું ન રહી
શોધ.
ઓરિયની
જવાય.
લાત મારી ગયો આને આને આને
નહોતો આમ થઈ છે.
આ સિંગલ બંદો લાભ લઈ ગયો છે કે તારે હારે થઈ જવાનું હતું.
મારો ભાઈ
બધી બાજુ તેની માને ખાલે મારતા તમને તોય કેટલું સંભાળ્યું તો મોન્ટીભાઈ પાછી પાની કરી નથી શોધી ના કોઈ દે. દુશ્મનોની મની હોશ.
કાંઈ વાંધો નહીં ગાઈસ.
દુશ્મનો ભલે આવવાના હજાર, પણ મોન્ટીભાઈ એકલો શોધીને ગમે ની ગાંઠ મરી જાય, પણ વારા ફતી આવજો. મારો સ્ટેમિના ઝાઝો નથી. મારા ખોટું લહણ ખાઈને આવું કાચું શેકીને હાલે, શેકીને લહણ ખાવ ને શેકી ભાઈ
હમ
હા અરે પાદવાનું આવે.
લાંબુ હાલે. મેં કર્યું નહીં કોઈ દે, પણ આ તો વાત છે ખાલી. હું ડોક્ટર છું
ડોક્ટર કેનો પછી શોખ કરજો શોખ કરજો.
એ કહેવાય એમ નથી, પણ હું છે ને એક ડોક્ટર છું, મારી પાસે ડિગ્રી નથી. મને એટલી જાણકારી છે ભાઈબંધ કે ક્યાંથી શું થાય, સમજાય? કારણ કે મને લગભગ એટલા બધા બાટલા ચડ્યા હતા ને ભાઈબંધ હોસ્પિટલમાં હતો ત્યારે ત્યારે હું બધું શીખી ગયો.
हाँ
હા બધું શીખી ગયો ભાઈબંધ.
अरे मैं बोल रहा हूँ, मैं अगर सुना दूं अपनी जवानी के कुछ किस्से मेरे पाँव लग जाए।
એટલે એક બી તો ये लौंडे हैं तो मेरी गांड मारने लग जाए। બોલ ને ભોસડી ને સુતકા સ્કાર મળી છે ત્રીજાની આખું ગેમ લેવા સ્કાર ઉપર થાય માદર એકે ઝહેરી લેવો પણ
ક્યાં છે દેખાય તો મને સ્કાર.
હવે લઈ લીજે, મારા ખંભામાં જોઈ લીજે.
કટ્ટો છે ભાઈ માર પાસે
તારે પે ક્યાં કટન સ્કિલ છે લે માય જાને લાઈને લોડા
છે છે ને માર પાસે છે. હોગન છે.
બધાથી હારી મારી પાસે છે.
મારી પાસે ડબલ રેટ ઓફ ફાયર વાળો છે ભાઈબંધ.
આ તું આગળ જ મારતી ભાઈ,
સમીર હતો ને
હું આગળ
ભિખારી હારો કઈ રેવા જ નથી દેતો ને.
તે જેકી ભાઈ અહીંયા કઈ વસ્તુ ઉપર તમારા કાકાનું નામ નથી લખેલું, ગબ્બર કાકા એમ.
કટો હતો તારે. હલો
અને જો મારા ભાઈ વિશે હું તારે કાંઈ સાંભળીને લો, એ ભલે બે દી મને નોય બોલો ભાઈ.
તું સાંભળી છો ભાઈ.
એ છે ઝેરીભાઈ છે, જીગાભાઈ છે ને ગબ્બરભાઈ, એ મારા પેલ સોરી કલેજાના ટુકડા છે,
હા હવે શું બોલો
સમજાય? એ તો ભૂલથી ઝીબડો ફસલી ગયો. બંધો બંધો,
ને એકલો એકલો ગયો જો મોડીને ઉડીને બધો બધો બધો
બંદો હે
મામા ભાણો આવે, ટેન્શન નહીં.
મરવા
મરવા આવે.
એ એક જ ગ્લો હતી, એ દબાઈ ગઈ.
અપૂરું. ટાટા બાય બાય. આવજો.
એક જ ગોળીનો છે.
ઉપર ઢાળે દે ને લોડા, ઢાળે ઢાળે, ગ્લો પડી ગઈ. દાઈ ગયા, શોધી નાખી, સ્ક્વોડ આવી ગઈ મને શોધે. મારો મારો તમારા બાપ બધા ખુલ્લા માથા પિક્કી શોધીને કોને મારો છો?
એક ગયો.
હું તો હજી આવ્યો છું.
કે તમને છે કે ખતમ ઊભો થા,
હું નથી
ક્યાં
આ એની મને
રીવે કરવા છે જે છે કે રીવે કરવા જા, આગળ જઈને મરવા જાય.
જાવું છે ઉભો રહું.
બોલ લોડો છે કે માર માર, છે કે માર
મારા પાસે બસો ટોકન
ઓલો ખુલ્લામાં ઉભો માર ને
નથી મારતો ઈ નથી. ઓ ડાબી બાજુ નોક છે ને ખતમ તો તારો બાપ લે.
ટોકન ઉપર વીણ નાખું બસો
બહુ ભર અહીંયા નું ભર. એવું લાગે પાછી મારી એરિયા વઈ જા, સમીર કવર આપશે, જા રશ કર્યો કે ડાબી બાજુ, ડાબી બાજુ પથ્થર વઈ જા.
પાસે આવ્યો રે.
આવડો મોટો પથ્થર તારા બાપને આપ્યો છે.
ટોકન ભાઈ
હાલ તૈયાર, હાલ દે દે દે
આવ્યો. બધે બધે
હાલ હાલ રશ દે, રશ દે, રશ દે. બીજો આવશે, બીજો પાછાથી પડશે.
એને ક્લિયર કર લે, ક્લિયર આવશે.
પેલા ગ્લુવલ નથી,
રીલોડ કરે છે ગન, બોલ તો રશ ગેણી મારવા કીધું
ગ્લુવલ નહોતી પણ ખબર નહોતી.
છે મને કરીએ એમ નો કરતો લોડા.
સહી મને કરતો સમીર, મને કર
સમીર ઓલા પથ્થરે એક ડેમેજ પડ્યો છે જે સમીર,
થઈ ગયો આવે. હા તો બરોબર અહીંયા જાઓ.
નો
તો હું આવું ત્યાં ડાયરેક્ટ આય તું લે ઉતરું ન્યા.
હા
તું હું મારી જી એટીન મારી
હાલે
બે છે બે છે
ના ના ભાઈ આપણે બે છે એટલે કહું રશ માર માર ગોળી મારો મને, ગોળી મારો મને તું.
ગયો
ડેમેજ છે ડેમેજ છે ડેમેજ છે
હા હું પહોંચી ગયો, પહોંચી ગયો.
માર લે.
ત્રણ છે જોજે જોજે જોજે.
ઈ નથી ડેમેજ કાકા, ઈ નથી ડેમેજ.
ગન આવી ગઈ માર ને.
આ ત્રણ થઈ ગયા ભોસડી ના બોલે.
ભાગી જાજે સમીર,
હવે હું મારા પાસે ગ્લુ નથી
ભાગી જા તોય તે
ગ્લોલ ફોડીને મારવાનો ઓલા મા સોદામણા. પેલા કે બે છે, પછી કે ત્રણ છે.
ઝાડો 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 યો જા.
એ હું જયારે બાજતો તો ને,
દેખાડે એટલે કહું.
ઓલા માર લે ને, ખુલ્લામ છે ને.
હું બાજતો તો ને ચારે ચાર બંદા ખુલ્લા હતા, કોઈ લોડો ભાઈ કે ગોળી નો મારી ભોસડીને
મેં એકને ડાઉન
આ હું લઈને આવ્યો
બબ્બે કિલો તાકવા દેતો હોય છે તો.
કેમ પણ
હું જયારે બાજતો તો ત્યારે ચારે ચાર બંદા ખુલ્લા હતા. આ લોડો આગળ હતો એને ગોળી નો મારી, તું ભોસડીના પાછળ હતો તે ગોળી નો મારી, ના સમીરે ગોળી નો મારી. એ ચારે બંદા ખુલ્લા હતા. બોલ બધ કેટલો ચાન્સ હતો હારા મારો. મારી પાસે સ્કોપ નતો ને એટલે હવે બધાને પહોંચી વળે તેકલો. નમાલેલી મહેફિલમાં ભોસડીને હું ખલાઈ ગયો અહીંયા મરવા હાટો શોધીને.
મરદ માણાની મહેફિલમાં એક
તમારા બાપને કોક સ્ટાર્ટ આપો ને ભોસડીના
કોઈ પાસે ગ્રુપ એ આ સમીર ગયો બોટિયો
કોણ છે?
શોધ મારી ના
યા યા યા
સુથ્થો મારી નો રોડ
લોડો. સર વગરનું રમવું હોય તો કહી દો ભોસડીનો, અત્યારે ઘરે વયો જાવ લોડો. કાલે મારા બાપાને લઈને હું રોડો જો
લેવા દે મને પપ્પાથી
શોધીને. તમારે તમારે લોડા અહીંયા આવું બંધ કરું લોડા જો તમારા બાપાને લઈને ભોસડીનો શોધ મારી ના
ભૂલ થઈ ગઈ. જાવ
તું તાર બાપાને લઈને આવીશ? હે તું તાર બાપાને લઈને આવીશ?
તમારે ગાયું ખાવીને શોધી ના કે તું હું ગબ્બર ભાઈ લઈને આવી, હું ગબ્બર ભાઈને કહી દો રેકડી,
જીગાભાઈ બોલાવી આવો
હું જો મારા મમ્મીને કાલ કહી દઉં.
હું શેરી ભાઈ લઈને આવું શોધી ના તો એક પેલિયા શોધીને આગીના બધા.
એમ તો જીગાભાઈ ભાઈ ભાઈ વાત
લોડા તમારા શોધી ના, તમારા બધાને બબ્બે ની જરૂર પડે.
આમાં ઓલો
મારો ભાઈ છે ને એને એક જ છે, એક કે હજાર લોડા.
કાપી લેવો.
આમાં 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 મૂક દેવાનું, ઓલો દાંત કાઢે ને
મારો ભાઈ મારો જીવ છે શોધી ના.
તે ઓલો મૂક્યું તું ને,
એ તું અરે રે અરે રે.
તે ઓલો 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 મૂક્યું હતું ને, ખબર ડોડો ફ્રી રિવાય લીધું તું, પછી
તું વટવે
હા હા
કીધું ડોડો આમ ડોડો આમ, હવે માર, ઓલો તે મૂક્યું તું, મસ્ત હતું.
શોધીનો
યાર તો મને ક્યાં કહેવાનું આનું કે
શોધીના સમીરિયા બટકું ભરી દો પેલા.
હળવા બે વખત રિવાય કર્યા હતા દીદી.
ભાઈ થાન લોડા.
શુદ્ધ મારી ના તને કે આ
બોટિયા
બોલ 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 બોલ
શુદ્ધ
તને કે
બોલ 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 બોલ.
ના લોડા
ક્યાં ઉતાર્યા?
હડી ગયેલા તને
શોધીના એક તો તમને ગેંડા થાય ગુમડા શોધીનો હડે લાવો.
નાકા મહિના
ફડેલો
હડે
એ બંદા આવ્યા એ શોધીને એ એ ટાઈ છે ઉતરા, મોડા છે મોડા છે
હગું થાય
તે ગન ભોસડીને લઈ ગયા.
મોડા ઉતરા આવો, મોડા ઉતરા આવે
ક્યાં છે?
અંદર ગયા
તે શુદ્ધ મારી ના ક્યાંથી ગન તો જો
સમીર આય.
આવું આવું તું યાર એકલો એકલો ભાગ ભાગ કરે છે.
હજી હજી ઉતરા આય છે લે
કેટલા ગુતરે ડાઈ બાજુ બંધો લાલ એવું તાર પાસે
લાલ આવ્યું કાળિયા ટાવરમાં બંધો ડોડા
કવર દે
જલ્દી ટાવર વાળો ગયો.
નોક ચાલ. ઓ પ્લાઝમા જો આલી
ભાઈ કે ગન ન મળે એમ. આ મોકો ભાઈ માર ડોડા, મોકો ભાઈ માર મોકો તારો હમણાં બોલો મારા ભૂંડી ગાય જાહે.
નોસ થઈ ગયા છે તો
આ શુદ્ધ મારી નો કે ઓય મોકો પાય મારે તો મારે શું કરવું?
તે મેં જ કીધું તારી મશીન આ સોદા આ જોડ આવ્યો જોડા ટંક કન્ટેનર મર્યો.
ડોડા વાંસ માર ને ડોડા, ઘર ઓલા ઓલામાં છે, આ બંને છે માર ગયો.
ઈ આને પેલા ફરી દઉં દે.
ઓલો બંદો ઊભો છે ને બેઠો છે બોલ બાયલા પડે તું રિવા કરવા જશે કે તારો બાપ પાછળ રો પ્રત્યે તારી મશીન શોધ ના લાવ.
ના હું
પણ અહીંયા મશીન તો નથી દેખાતું.
ટોકન બીજા નહીં લેવા જવા પડે.
મોટિયા એ બંધ કરી
કરો તો જા,
મોટિયો
ખોટું મગજમાં મારેસ,
મારે રમવું જ નહીં, હું આમ ઉપર જાઉં છું શોધીને.
ઉડી જા પાછું ઉપર ગયો જા.
હું અહીંથી જો આ આ આ પર્વત માથેથી શોધીને
ઓય તો ખરા
કયું પર્વત પર્વત ભાઈ વી ગયા હવે તો.
અહીંથી ઠેકડો મારી દો ભોસડી રહ્યો.
પર્વતિયા કઈના
અહીંથી માથે ઠેકડો મારી દો શોધીને,
ક્યાં છે ડોડા?
ટોકન અપડેટ કર,
અહીંથી ઠેકડો મારી દો શોધીને રહ્યો. તમને તમને દેખાડ દો, મરીને દેખાડો ભોસડીનો રહ્યો.
ટોકન અપડેટ કર.
અપડેટ કરું ટોકન, ટોકન અપડેટ થાય સુતિયા. અહીંયા કયો એની મનો હાંડ લૂંટી ગયો છે ઉપર આવીને ભોસડીનો.
રેજે રેજે રેજે.
ડોડા બે છે, જોજે ડોડા.
બાય તાન સમીરિયા તું
મસ્ત લૂંટ થઈ.
પણ અહીંયા આવીને કોણ લૂંટતું છે યાર? થોડાક આગા મોરો એરિયામાં ઝોન પૂછે રે, અહીંયા નો ઉતરે એવી તો જગ્યા છે યાર. એટલે અમારા તો પરમિશન છે ઉતરવાની ભાઈ.
એક ડાઉન છે.
એટલે આ જે ઓલો લીલો બહુ
બંદા છે તો આવું
તવા તારો બાપ મારી લીધો દાંત કાઢમાં ભોસડી ના શુદ્ધ મારી ના મારો આ લોડા આ તો ભોસડી ને ભોસડી ના
અલે ઈ તો ઈ તો કિલ લીધું કોક બિચારા.
તે વાત સાચી છે ભાણા, તું કિલ સોરણિયો છો.
મરી ગયો. આ લોડા રીવાય નો કરતા ક્યાંથી મારો ભાઈ બને
એ મોટિયા
હા સીધો આમો જ છે.
આ ઉભો
બંદો છે કે લે ઓલે
હા
તું કરે યાર ભાઈ જાને ઉડાડે
બંદા ભાઈ ફાઈટ લેવા જાવ છું.
ક્યાં છે ડોડા?
તો ખોટે ખોટી ગાડીઓ
આ ઓલા ઘર પાછળ તો ત્રણ બંદા
ઉભા ઉભા એની માને શોધે હો, રેગડી પહોંચી જાઓ.
જો ભાગે છે ડોડા, ભાગે છે.
ઘડી ઘડી કે હાજુ હજી પાંચસો મીટર આગળ
ભાગો ન દેતા પહોંચી જાઓ
માર તો એકાદી ગોળી.
છે.
આ બતાણો બતાણો ભાજો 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 ભાજો
પહોંચી જાઓ. અરે આ ગાડી કઈ ફસાવી જાય? ક્યાં છે ક્યાં છે?
હજી
એક
ટીકર ટીકર.
હજી ગોતે છે.
ગોળી, એક ગોળી ડોડા, એક જ ગોળી
ડાઈ
તારી મોર
ડોડા, એક જ ગોળી,
બાજુ છે ડાબી હજી ડાબી
અરે ન્યા જાઉં છું ન્યા જાઉં છું લોડા.
હવે
કેટલાક છે સોજ્યા?
એક જ છે.
તારી મને
હવે તો દઈ દીધો.
કોણ હજી એકલો છો.
અરે ટોકન ટચ કરું છું, રિવાય કરે ઓલા ને સમીર ને.
બોલો ટોકન કેટલા તારી પાસે?
હું નથી કરવાનો રીવે, માં તેલ લેવાઈ ગયો.
ટોકન તો લાય, ટોકન લાય, કેટલા છે?
હું હું નથી દેવાનો ટોકન એને,
ને હું ટોકન ટચ લે ટચ
લાય ને ભાઈ, બસો
નથી લેવાના.
કર્યા, લે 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 ટચ કર્યા લે.
હું નથી રીવે કરવાનો પડવાનો.
કાંઈ વાંધો તો આવી હાથમાં આવ, હાથમાં આવ. દબોચી નાખું, દબોચી નાખું તને, આખે આખો, આખે આખો દબોચી.
હું ખાલે આ બાજુ બેઠો, આ બાજુ બેઠો હું ખાલે લે.
એ લોડા ભાઈ થાને પીસી.
ચારસો વાળું થઈ જાય ને
હા થઈ જાય.
હા થઈ જાય. શાંતિ રાખે ભાઈ, તને કોઈ નથી પૂછ્યું ભાઈ બેન, શાંતિ રાખજે, થઈ જાય વાળો થાસ.
હું રશ ઓલા રિવાય કરતો તો અહીંયા રશ કરવા જાઉં છું.
એ લોડી
કે ફ્રી લઈ લઉં?
અહીંયા કોણ હતું સોદીનો? અહીંયા કોઈક રિવાય કરતો હતો એની મનો હાંડનો.
અલા કાંઈ લૂંટ જ નથી થઈ યાર.
આ શાર છે એ શાર એને નહીં બધું એક હોય કયો એક અરે બાધી એકું.
આવો આવો.
પપ્પા બે ત્રણ હજાર ગોળી, બે ત્રણ હજાર મેડિકેટ ને મારો જલ્દી.
એ એસડી ભાઈ આપો ને
મારે આખ પાસે આખો લોડો છે લેકા તું.
આમાં એક પડી.
એક તો છે.
હાલો અરે થઈ જાવ હાલો.
ક્યાંથી યાર ઉતરવા તો દે.
અગર તમને એમ લાગશે કે એકલા કિલ લઈ ગયો,
હાલ હાલ, ખોટી ના મરી જશે.
અરે મરી જાઓ હમણાં.
ડબલ વેક્ટર લેવી પડશે મારે. સોદીની કે મળી જાય ને તો આટલો હું લા સોદીના ગનું કઈ શોર્ટ હોય અંદર ભોસડીના વાપરવાટું જ છે.
જો ફાટલો આ નથી ગોળી નથી ગન.
એક એક ઘર વાપરવામાં શરમ નહીં રાખવાની, બધી આપણી જ છે.
હાલે આમાં લોડો તારો જ છે, લઈ લે છે કે.
હું તારું ઢાંકું છું, તું મારી કાપે છો.
બંધા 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 આવો છો કોઈ?
હા અરે થઈ ગયા. ક્યાં છે?
અહીંયા હારે થાય હારે થાય મારી હમ મારે આમો છે.
હા ક્યાં છે?
ના જાવ દે, ડાબી બાજુ સીધી જાવ દે. ડાબી બાજુ ઊભી રાખ દે, બન્યા છે ઊભી રાખ દે, હેઠે હેઠે બન્યા તો ઊભી રાખ દે પાછળ તારી.
ક્યાં હશે?
અહીંયા જોરીએ જો હુતી પડી
ક્યાં હશે? અર
અહીંયા હુતી હતી. મને કે આવીને મને કરી જ લ્યો.
એવું હતું,
હું એવો માણસ નથી ભાઈબંધ, આપણે સ્વાભિમાની માણસ છીએ. સામે વાળાની જ્યાં લગી ભાઈબંધ મંજૂરી ન હોય ને ત્યાં લગી એની ઉપર ઊંચી નજર ન કરે ને, એનું નામ છે ભોલું.
તવો મારી લીધો. હા એટલે
સ્કોડ પાસે જવું છે બેન પાણિયા ભોસડીના બેન. જો ઓલો ડ્રોપ છે ને ત્યાં સ્કોડ છે. સમીર ક્યાં છો તું?
ડ્રોપ ભાઈ
તું રિવાય કરજે રેડી અમને તઈને.
ભાઈ આને ગોળીનો વેત નથી તો રિવાઈ નું કરે.
અરે ફ્રી લઈ લેજે.
કાંઈ વાત
પાણીમાં સુધીનો ચાર્જ કરે શકું?
અહીંથી કોકે માર્યું સાયલેન્સર.
વાહ
પાણીમાં છે, આ પાણીમાં એક છે સિંગલ.
ઉતરું.
લ્યો ઉતરો ઉતરો સૂર્ય પાછળથી કહો
એ આગે મારે, આગેથી મારે.
એ ઉડાડો બોલ મે
ગયો
એ રિવાઈવ કરો. એટલે કેરેક્ટર છે, કેરેક્ટર છે, જલ્દી દબી દેજે. ડોડા ડોડા દબી દે. બાબા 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 દબી રાખજે, દબી રાખજે. બાલ કેવું માર્યું એને બોલ, સારું મારે છે.
ભાગો. ગ્લુ ફૂટી ગયા.
ગાયણ ફાંડી ગયો. એક સિંગલ છે, સિંગલ રશ કરવો પડશે અહીંયા. પાણીમાં નીકળ બારો સમીર, મરવાનો.
એ
બે કોને રશ કરવા આવો છે? ગાયણમાં સાણો એવી આવો છે કે બે
હું હું મને ફૂલ છે ગાઈડમાં આગુ
આયા છે ની માણસ સદનારો
હા સમી કવર કરજે, સમી કવર કરજે.
ગ્લુ ઓલે છે ને કવરની મની આય કાલ જાવ દે.
હા
લે લઈ લે ગાડી, લઈ લે, લઈ લે ગાડી, લઈ લે, લઈ લે.
ઓક થી મરીને જો ઓક
આ બીજો આવ્યો પાછળ.
ઈ પાણી લોલા કાઢે છે. સ્કાયલર આવો કવર કવર
ક્યાં છે?
પાણી ઓલા કાઢે પથ્થરની પાછળ. લોન્ચ પર છે કોઈ ભાઈ?
ના બ્રો, તો ભાગે મારશે.
જો ભાગે જો ટીમ વાઇપ આઉટ.
ડેમેજ છે, ડેમેજ છે, એક નંબર.
તારી માં સોદાવા સવા કર્યા તને કે સિંગલ હતો રિવાય કરવા જવા તમારી બેનને.
ઉપર ઉપર સનેડા વાળો, આ ઉપર સનેડો, સનેડો ઉપર.
મારી ના હું
ત્યાં હું કામ જાઉં છું?
હાલો પાછા
પેલા પરમાનન્ટ લૂંટ તો કરી લો.
પરમાનન્ટ લૂંટ.
હાલ આ કવર નહીં તારા ભાઈ પાસે છે કે ઈ તો વિચાર કરી તું યાર.
લૂંટે પરમાનન્ટ. હાલો અમારી પાસે
ટોકન ટચ કરો હાલો બધા એરિયામાં પેલા.
આ ગાડી મૂકીને સમીર, હવે
અરે આને ગાડી કે
ગાડી ન મુકાય ભાઈબંધ, અત્યારનો સમય જમાનો બહુ ખરાબ છે ભાઈબંધ. તમે ભૂલથી ને ગાંઠ ખોલીને ઉભા રહ્યા હોય ને દહ હમણાં તૈયાર છે તમારી ગાંઠ મારવા.
થોડું પગ પાળા રખાય એવું.
અરે ખરેખર આ જો આ જયુભાઈ ઓલે ને વડીલને પાછળ બે ખોદા માર્યા હતા, બે ખોદા વડીલ ઘેરે. એટલી વાત લ્યો,
કયા વડીલ?
ત્યાં ડ્રોપ માં હું તું
નામ ન કહો ક્લિયર હવે સમજી જાવ એટલે માં.
ટોકન કોક આપો ને.
ભોસડીના કેમ અપડેટ વાળી શોપ છે કાં લોડા?
હા ઈ નહીં, ઓલી શોપ આઠસો ટિકિટ લેવી.
હાર સુનો એ કહેતા હું ત્રીજાને કવર લઈ લો.
હા એ આઠસો નો એક
જા ભાગ.
આ બંદો તારી મશીન ગાંડ.
ક્યાં છે પાણીયા? કેટલાક છે?
બે જા ભાઈ, ભાઈ બે જણ એવું હોય તો
એક સિંગલ છે.
ના ના તું જા.
આ લેતા સમીર ક્યાં બંધો ક્યાં છે કે સાજી ડોડા ફેરે અહીંયા ગાડી લાય તો સમીર ઉપર.
આયા આયા
ક્યાં છે બંદો?
આ બાજુ જ મારતો હતો કાક.
તો નીકળ બેનો બે
હા રહ્યો.
સમીર બે લો ભોસડીને ઊભી રાખતી નો સો ને સોજા જાવ દે લાલ આવડી છે ડોડા
પેલા પેલા વીડિયો જો ને, શાંતિ રાખજે.
હા અહીંયા જ છે બંદો.
ટાવરમાં છે એટલે ઉતરાઈ ગયું.
ના ના હેઠે છે.
સમીર જાવા દે, હવે જવા દેજે.
હવે હું હવે હું કઈ નહીં આવું.
લાલ આવ્યું.
નીકળ, ટીમ વાઇપ આઉટ.
ભાઈ પાઉ શાળા હું કરો યાર, એકલા હો શાળા હું કરો.
અરે બિચારાને યાર ઓલું તો કરવા જાવ શોધી ના.
એ
એ આજો આજો, એ એ એ આયા જો,
આ બધા જલ્દી
એ પાણી પીચકારી રે
એ આવો રે
પાદરમાં ગઈ તી રે. જવા દે જગી છોડતો ને ભોસડી ના લોડા પાછ જમણી
કથણીઓ લાગે.
કથણીઓ છે ભાઈ.
તારી મશીના હાંઠ શોધી ના
એ જ્યાં દે
આમાં આવી જાઓ, આમાં આવી જાઓ આપણી ગાડી.
ઉભા રહો. સારે હારે બે જઈ રહ્યો ઘડીક હું આવું છું. ઓલી સ્કિલ લેતો હું એ પડી છે. મારા છે કે ભાઈ મેસેજ આવ્યો હતો સમજાય કોકનો એ હવે કા સમજી જાવ ને હગાનો સમજાય.
હા કોનો? ઠીક, હાલો કોકનો. હા
મને કે મને રિસર્ચ કરાવી જો ને.
રિસાસ
મારે મારા બાપા પાસે રિસર્ચ કરાવો ને તો મારા લાળા છાંટવા પડે ભાઈ બન સમજાય.
હા
અને એમ કે મને રિસર્ચ કરાવી દો. આ વાત મારે હજમ કઈ રીતે કરી તું મને કઈ? એક તો ઘરે સંડાસ નથી બરાબર, કઈ રીતે મારે વાત હજમ કરવી?
આજ બોલા ખાઓ.
કોણ ઉતરી ગયું કોણ
મને બેહારો લડાવો.
આ તું જ નથી રહી ગયો.
એટલા જ ઉતરી ગયો.
આ
ગાડું ખાવી પછી
ખોટી નો ને
મેં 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 ના પાડીને છે કે ભાઈ એને એ મને બ્લોક કરી દીધો.
હા અરે
હવે એ તો પાકું ને કે એને રિસર્ચ કરાવી દો તો એ આપણી યાર વાત કરે.
અરે યાર રિચાર્જ.
હાલો કાલ હાલો આપણે એને રિસર્ચ કરાવી દઈએ તો એ આપણી યાર વાત કરે.
હા
કાલ સવારે એને કઈ મોંઘી વસ્તુ આપી હોય તો હું ન કરે.
અરે
અને એવા સંબંધો કાંઈ કામના નહીં સમજાય.
હા
એને કાલે સવારે બીજો કોઈક આવીને કંઈક પૈસા આપીને કંઈક લાલચ આપીને કંઈક કરાવે તો એ શું કામનો મારા વાલા?
કાંઈ કામનું નહીં.
એટલે કઈ સંબંધો એવા પડે ને ભાઈબંધી જેવા. તમારે પ્રેમ પ્રકરણ તમારો હાંકવું હોય તો ભાઈબંધી જેવું હાંકો. આ કોણ ખાલે છે પાણીમાં? ત્યાંથી જવાય પાણીમાં, ત્યાંથી ન જવાય લોડા કોઈ દે.
પાણી નહીં હાલે, પાણી નહીં હાલે.
અહીંથી હાલ
પાણી નાખી દીધી.
ડ્રોપ ચાર્જ કોઈ નહીં, કોઈ ભૂલથી નહીં નો ચાળા ચાળા કરતા કોઈ, અગર મરી જાવ બધા.
આ ખોલે
અહીંયાથી ઉતરમાં, અહીંયાથી નો ઉતરતો છે કે અહીંયાથી નો ભૂલથી નહીં તે
તો હું ક્યાં? એ ડોડો છે.
અહીંયા વી આવો પાણી હેઠેથી ડાયરેક્ટ.
તું ક્યાં છે?
તું ક્યાં આયા છે?
હાલો હવે વી આવો.
હા એટલે
કેટલા દિવસ નાયો?
શોધીને કોઈને ખબર ન પડી પડે ક્યાંથી નીકળો એમ.
કેટલા દિવસ નાયો?
જમણી બાજુ બંધો છે લગભગ, જમણી બાજુ બંધો છે, હેઠે રહ્યા છે જો, હેઠે રહ્યા છે જો.
જઈયો હમ
તમે જમણી બાજુ હોય તો મારી પાસે આવશે, આવતો રહેજે.
ગાડી આવી જો, ઉતરો ગાડીમાંથી.
મારવા મળજો ખુલ્લા માં નહીં તરત.
એને કોક બીજું મારે છે.
નોક છે એટલે અહીંયા ઊભો છે ડોડા, એમ જવાય નહીં.
લાલ આવ્યું. બીજો મારે એને કોક.
આપણે શું કરીશ?
અહીંયા બેઠા છીએ, બે આવવાનો. હવે તું એક કામ કર,
હાલ મરી ગયો
હા હા
તું ડુંગળી લઈને આવ, હું હું મેંદો લઈને આવું, ભજીયા બની.
હા તે
ડોડા. ખુલ્લા મું બંધો.
આ કરે સમીરા
એક જ ગોળી ડોડા, એક જ ગોળી. હાલ ગયો સમીર મારી.
ઓલો મારે છે, ઓલો ઓલો ડિમિત્રી વાળી ખતમ કરે. બંદો આવી ગયો શોટમાં. માર માર, હું મરી જઈશ.
રે રે રે, ઘડીક વાર ઊભો.
હવે મરી ગયો ને હું.
તને મારી ગયો.
ક્યારેક ક્યારેક મરી જવાય છે.
કહું છું સમીરને મારી બાજુ ફાઈટ લે. આ સમીર ક્યાં કે તારી લૂંટ
ઓ એક્સ હો ગોળી ગોળી એક્સ
લઈ લે છે કે કામ નહીં છે.
અહીંયા હજી ચાલો મશીન છે ટિકિટ.
હું નથી જવાના યાર.
હેઠે તો નાગો કર્યો એકને ભોસડીને રશ કરીને કિલ લેવા કરતા હતા સુધ મારીને.
તને કોણ કે બોટિયા
તમારો બાપ મોન્ટી છે, તમારો બાપ મોન્ટી. સમીર મરી ગયો. ડ્રોપમાં જો તો હું છે
રોજ આવશે મારી. હાલ હાલ, કાંઈ નથી.
ચેલેન્જ છે, ચેલેન્જ છે.
અરે ભિખારી
રિવાય કરતા જા બેટા એ બાજુ.
ક્યાં છે?
રિવે પોઈન્ટ મેચ કરો.
જો હજી છે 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 હજી છે ઓલું મશીન છે.
એટલે દિલમાં
જાતાને લોડા મરવી નાખશે લોડો. હલો ભાઈ, મને તો મારું સાયલેન્સર મળી ગયું છે.
જ્યાં હોય ત્યાં ગેંગા જ બે.
એમ ફરે મને ત્રીજાનો હો ભાઈ બોન.
ઓ કોળી એક્સ.
આ લોન્ચર તો છે લે.
તમે ઝોનમાં સવારી કરવાનું
જાને જા જા.
ના ના મરી જાય. લલિત મરી જાય.
ભૂયા નહીં થાય જેકી ભાઈ ઘડીક રહેજો.
અરે ભૂયા થઈ જાય.
લલિત મરી જાય.
તું શાંતિ રાખ સમીર.
મરી ગયો ને બા તો શાંતિ રાખ.
એ ચીપ છે કોણ ભાઈ?
આ બે છે.
બા થઈ ગયું કામ. હાલો હારે થઈ જાવ ઝોનમાં.
રેવા દે રેવા દે ભાઈ, રેવા દે.
ચાર છે છેલ્લા.
ચાલ આમ વિયો જા, મરી જાય તો કહું
જેકી જો ડ્રોપ ચાર્જ કરે જે ભાણા સાળા નો કરતો સાયલેન્સર હોય તોય નહીં.
રે, હું અહીંથી જાઉં છું, તમે આગળ
ઓ ગોળી
નહીં નહીં જેકી હારે થઈ જા.
જો. અહીંયા ખુલ્લા બંધ, હું ત્યાં આવું છું. રે હા હા, જો બંદા બાંધે છે.
એટલે હારે થઈ જા ને યાર. ક્યાં તો બારો મળે તો મારો મળજે.
મારા મળું
હા હાલ
બે મારશે.
મારા હારે થા.
ન્યા નહીં એવી કે ન્યા ઝોન છે લોડા. અમે બે ઝોનમાં ઊભા છીએ, તને ખબર છે. ડોડા જમણી બાજુ જવું છે ડાબી બાજુ કેમ લાગે?
અહીંયા બે એવી ઘડી.
બા ખોખા પાસે રે, ખોખા પાસે રે, હજી આગળ બે ખોખા પાસે.
તું ભાઈ પેલા જા ઝોનમાં વિયો જા ને.
જો જમણી બાજુ બંધ આવે છે, ડાબી બાજુ જો ઢાળ ચડે, જો સડી ગયો ઢાળ.
પેલા માખા એ તો
ડોડા લોકેશન જોઈ ગયો હો આપણી. સગલું નાખી.
મને ગોળી મરાય એવું કઈ મળતું નહીં ખરું.
હરખું. આ હું તમારું કવર, હા આ તમારું કવર છે.
જે કે ક્યાં છો તું? આવી જાવ રે.
હા લોડા હું
જો હામો બંધો, હામો બંધો.
પણ શું કરું? ના આમાં ડાબી બાજુ, માં ડાબી બાજુ. ભોસડીને કોઈ એક ગોળી નો મારી બોલ.
અરે યાર એલા હું
માખી સડે ને શોધીને.
હા ઓ આ હું
બધા અલગ અલગ બંદા છે, એ લાઈટ ભાળે આવે ભાઈ બન. બધા અલગ અલગ બંદા છે. એક કામ કરું, હું નીચેથી ઓલ પાસે આવું છું, તમે બે અહીંયા નથી રહીજો.
આ તો ક્યાં ગયો છે?
આયા ક્યાં આવે તું તારો બાપ?
લે બંદાનો ધ્યાન દે છે કે ગ્લો ફોન કોઈ નહીં. હું ઝાડવા જાઉં છું. ગ્લો ફોડતા રહેજો, ફોડતા રહે.
ડોડા મારજે હાલ હાલ ફૂટે ચાલ હાલ નોક ચાલ ડોડા ખતમ કર
મારું છું. ક્લિયર કરજે.
ડોડા ફોડજે.
હા હા બોર્ડ
એ મરી ગયો, એ યાર મરી ગયો. ઓ કર્યા સતણા ગ્લન્ડર રિવાય કરશે હવે સોદીના.
રિવાય કર, રિવાય કરે ને.
કહું છું ઓલાને ખતમ કરજે, ખતમ કરજે. નહીં એક ધારી રીલોડ કરે છે બોલ. ખુલ્લામાં જમા ડોડા મરી જાય. ગ્લુ નાખ, ગ્લુ નાખીને જા.
ના ના ના, એને ભાડો નથી જોવો છે.
હવે જો
વાહ હેઠે નાખ. હવે એને પે કેરેક્ટર છે જે કે હવે તું બાજુમાં ધ્યાન દે મારો ભાઈ. છે કે માર
બંધો નથી રે
ઓલી ગ્લુ ફોડી માં છે કે ડાબી સો દેખાય. આ ડોડા નોકશે નો છે જે ગ્લુ નાખ ડોડા નોકશે ગ્લુ ફોડી મારીને ગ્લુ નાખ, ગ્લુ નાખ. હજી નાખ જે કે બાથરૂમ ધ્યાન દે મારો ભાઈ. દે છે કે બે જા ખતમ લે ડોડા ખતમ લે. ગયા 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 ગ્લુ નાખ. ડાબી બાજુ સિંગલ છે ડોડા. ગ્લુ ફોડી માર. ડાબી બાજુ ગ્લુ નાખ, ડાબી બાજુ ગ્લુ નાખ. જે કે ગ્લુ તો ફોડા વાળા ને ઉપર વાળી બહુ ભરી છે નોક થઈ
જાવ છું રે ને.
મરી ગયો ભોસડીનો.
ગયો. લ્યો માર માર માટી ઝૂમ કરી
અલા યાર
થવાય થાય રિવાય નથી થતું, રિવાય
માર.
તો ભાઈ થોડોક આગળ વધો, ઓલે બાજુ ઓલા બાજુ. હા હવે થાય હવે થાય.
તે માટી માટી
મારે મારે મારે
નથી થતું,
તારી ભોસડીનો તું ઝૂમ જ નહીં કરતો બરાબર.
રિવાય નથી થતું, નથી થતું રિવાય.
બાધી લે, બાધી લે, બાધી લે.
હાલ બે જ છે હવે.
એ બે ભેગા છે પાછા. એને ડાબી જમણી બાજુ વાળી ગ્લુ ફોડીમાં છે ડોડા.
નેટ બેટ કોઈ નાખી દેશે.
ગોળી ફૂટી ગઈ.
મારી ભોસડીના માલે આને આન પર રસ કીધો ડોડા.
હાલ ડોડા
નેટ બેટ
હા સોદીનું જીવડું સોદીનું ગાયણ મરી ગયું છે. એન પર રસ કીધો ડોડા, રસ કીધો એની ઉપર વાટ જોમાં. આ તાછુ એ વાપરો લોડાતે
ઊભું રહેવાય ગયું, ઊભું રહેવાય ગયું. ખડે ઘડી ખવા શાંતિ.
મોયો સા સોનમાં
મયો જા
ઓ
મયો જા.
આ લોડા કીધું મારતો નહીં, ભોસડીનો ઘડી ગયો.
મુવમેન્ટ
કેવો રમી ગયો.
મુવમેન્ટ નો સોજો થાય ન્યા છે. ગન એક્સચેન્જ કે નહીં મારશે હવે.
એને મયો.
આ લોડાને નકરો જીવડો સડતો તો સોદીને
અરે યાર કઈ રીત હોય. લાઈટ શરૂ રાખજો ભાઈ. કઈ સ્ક્રીન ઉપર છો.
જોરી ઓલો ગેંગો પાજી રહી ગયો.
ક્યાં છે ક્યાં છે લાઈટ ક્યાં છે ક્યાં છે ભલે ગંધાય ક્યાં છે?
મારતો ને લોડા ગંધા હે. કાંઈ વાંધો નહીં ગાઈસ, બુયા થઈ જાત પણ થોડું કોન્વર્સેશન વિખાઈ ગયું હતું.
બસ સ્ટાર્ટ.
મજા બહુ આવી. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા. અને બનેલો ચેનલની અંદર ઢીલા.